Gujarat રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર Gujarat ATS તરફ Gujarat ATS થોડું ધ્યાન આપે. તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસે નાર્કોટિક્સ, આર્મ્સ એક્ટ, ટેરરિઝમ વગેરેમાં કેસ કરેલા છે. એ જ રીતે અમોને એક બાતમી હકીકત મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગવટામાં રાખી રહ્યા છે. એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ ATS ખાતે 7 હથિયાર જમા કરવામાં આવેલ છે અને 285 રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને 7 આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે. અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં, પરંતુ કોઈના ઘરે, એમના કચેરીમાં, એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે. કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી. અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે, જેમાં ટોટલ 7 આરોપીની ધરપકડ કરી છે. એમના 16 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે.
ઓફિસમાં લાયસન્સ કઈ રીતે?
જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા હતા.
કેટલા રૂપિયામાં
સર, 7 પૈકી સૌથી પહેલું કોણે કઢાવ્યું હતું ને ક્યારે નીકાળ્યું?
એ હજી તપાસ પોલીસ કરી રહી છે, પણ જે હાલ પ્રાથમિક 7 આરોપી છે એ 7 આરોપીઓએ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવેલ છે.
કેટલા રૂપિયામાં સર આ લોકો મેળવ્યું છે અને આનો દુરુપયોગ ક્યાંક થયેલો છે અથવા તો આ થયેલું છે.
જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે 7 લાખ રૂપિયા આપ્યા છે, અભિષેક રાજદેવે 5 લાખ રૂપિયા, વેદ પ્રકાશે 11 લાખ રૂપિયા, રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ 7 લાખ રૂપિયા, અજય ભૈરુસિંહ સેંગરે 7 લાખ રૂપિયા, સોલસિંહ રામબાબુસિંહ સેંગરે 11 લાખ રૂપિયા અને વિજયે 5.5 લાખ રૂપિયા, એમ અલગ અલગ રકમ આપવામાં આવી છે.
સર, આ લાયસન્સ હથિયાર કઈ રીતે?
લાયસન્સ જે છે એ એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે, એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે. પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા, પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે, જે સૂચના આપે છે, એમની કચેરી, એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ, હથિયાર અને રાઉન્ડ ત્યાં જ આપતા.
તો નકલી છે એ સાબિત થાય છે કે આપણે કીધું કે સરકારી ઓફિસમાં?
પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી, પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ મળ્યું.
પ્રોફાઇલ શું છે સાહેબ? આજે આરોપીઓ છે એમાં 11 11 લાખ વાપર્યા છે, તો એનો પ્રોફાઇલ શું છે? કોઈ માલિક છે, ફેક્ટરી માલિક છે?
દરેકના અલગ અલગ બિઝનેસ છે. કોઈ જમીનનું કામ કરે છે, કોઈ જીમ લોન્જના માલિક છે વિજય સેંગર વગેરે, એમ અલગ અલગ બિઝનેસમેન છે.